દિવાળી તહેવારોને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માંગરોળ શહેરમાં ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા ગૌશાળાના લાભાર્થે રાહત દરે ફટાકડા વેચાણ લીમડા ચોક નજીક મુરલીધરવાડી ખાતે શરૂ કરાયું, જેના ઉદ્ઘાટન પ્રસંગે જૂનાગઢ સાંસદ, માંગરોળ જૂનાગઢ ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અનેક રાજકીય સામાજિક અગ્રણીઓના ઉપસ્થિતિમાં સાંસદ હસ્તે રિબિન કાપી ફટાકડા વેચાણ મોલ ખુલ્લું મુકાયું હતું. માંગરોળ શહેર અને તાલુકાની જનતાને તદ્દન નવી વેરાયટીમાં અલગ અલગ ફટાકડા વ્યાજબી ભાવે એક જ સ્થાને મળી રહે તે માટે વિશાળ રેન્જમાં ફટાકડા વેચાણ મોલ શરૂ થતાં મોટી સંખ્યામાં લોકો આ લાભ લેવા ઉમટી પડ્યા હતા. ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા રાહત દરે ફટાકડા વેચાણનું આયોજન કરાયું છે અને તેમાંથી જે આવક થાય તે ગૌશાળામાં ગાયોની સેવા અને સારવાર અર્થે વાપરવામાં આવશે.
માંગરોળની શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા છેલ્લા 2 વર્ષથી ફટાકડા મોલનું આયોજન થાય છે અને 2 વર્ષની ભવ્ય સફળતા બાદ આ ત્રીજા વર્ષે પણ મોલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ અને આ મોલમાં તદ્દન નવી વેરાયટીઓ અને તદ્દન નવા ફટાકડાના સ્ટોક સાથે આજે ઓપનિંગ કરવામાં આવેલ. અને આજના આ ઓપનિંગ કાર્યક્રમમાં આપણા જુનાગઢ જિલ્લાના યુવા સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ વેલજીભાઈ મસાણી, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવેશભાઈ તેમજ પીઆઈ દેસાઈ સાહેબ અને ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહેલ અને સાથોસાથ ગામના તમામ સમાજના પટેલ શ્રીઓની પણ આજની આ ઉપસ્થિતિમાં આજનું આ માંગરોળનું શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા તદ્દન રાહત ભાવે અને તદ્દન ખૂબ વિશાળ રેન્જમાં અને સારી કંપનીના બ્રાન્ડેડ ફટાકડાના મોલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.